દમણના દેવકા બીચ નમો પંથ પર બનાવેલા દાદર ઉપર કાર ચાલકે કાર ચડાવી દેતા અફરાતફરી મચી ગઈ. દમણ પોલીસે કાર ચાલકને કાયદાનો પાઠ ભણાવ્યો. દમણના દેવકા બીચ નમો પંથ પર એક અજમણી ઘટનાએ સૌને ચકિત કરી દીધા છે, ત્યારે એક કાર ચાલકે બેદરકારીની હદે વટાવીને કારને સીધી દાદર પર ચડાવી દીધી હતી. આ ઘટનાને કારણે રાહદારીઓમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી અને થોડા સમય માટે ટ્રાફિક પણ ખોરવાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ દમણ પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને ચાલકને અટકાવીને ટ્રાફિકના નિયમો અંગે કડક સમજ આપવામાં આવી. ત્યારબાદ કારને સુરક્ષિત રીતે નીચે ઉતારવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. પોલીસના જણાવ્યા મુજબ આવી બેદરકારી ન માત્ર બીજાની સલામતી માટે ખતરો ઊભો કરે છે, પરંતુ ચાલક માટે પણ જીવલેણ બની શકે છે. આગળથી આવી ઘટનાઓ ન બને તે માટે કાયદાકીય પગલાં લેવાશે તેવી પણ ચેતવણી આપવામાં આવી છે.